મિત્રો આજે 15 નવેમ્બર અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની નેત્રંગની અંદર એન્ટ્રી જોઈને ભલભલા નેતાઓ ફફડી ઉઠ્યા છે ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા કે આ એક ધારાસભ્યની એન્ટ્રી છે કે કોઈ વડાપ્રધાનની એન્ટ્રી છે પણ વાસ્તવમાં મિત્રો એન્ટ્રી હતી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મિત્રો ચૈતર વસાવા ભલે ડેડિયાપાડા નથી આવી રહ્યા પણ ચૈતર વસાવાની નેત્રંગમાં જે એન્ટ્રી થઈ છે એ જોઈને ભાઈ ઘણા બધા લોકો જોતા રહી ગયા છે આજે પંદર નવેમ્બરપાડા ચૈતર વસાવા ઘણા બધા લોકો એવું વિચારતા હતા કે ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે તો ત્યાં ઘણી બધી પબ્લિક જોવા મળશે પણ એવું નથી કારણ કે અહીંયા નેત્રંગમાં તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આવી રહ્યા છે ભલે લોકો ડેડિયાપાડા નહીં જાય તો અને ભીડ જોવા મળશે શું મિત્રો તમે ક્યાં જવાના છો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો ઘણા બધા લોકો તો એવું જ કહી રહ્યા છે કે અમે નેત્રંગ જવાના છીએ જ્યાં ચૈતર વસાવાની સભા છે ત્યાં તો મિત્રો નેડિયા પણ આમાં કોણ જશે અત્યારે હાલ તો એ માહિતી આપણે નથી આપતા પણ નેત્રંગમાં જે જે લોકો જવાના છે એ વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં નેત્રંગ જરૂરથી લખજો કારણ કે ચૈતર વસાવાની જનતાનો એટલો પાવર છે કે ચૈતર વસાવાની કોઈ પણ જગ્યાએ સભા હોય ને તો પોતાના પૈસા ખર્ચીને ચૈતર વસાવાની સભામાં જતા હોય છે એવી રીતે મિત્રો ડેડિયાપાડાની અંદર આજે અત્યારે હાલ પંદર નવેમ્બર નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે તો મિત્રો તમે બધા જોતા હશો કે ગામડાઓની અંદર જિલ્લાઓની અંદર તાલુકાઓની અંદર આપણે બિલકુલ લાઈવ સમાચાર તમને બતાવવાના છે તો આપણી આ યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરીને રાખજો એટલે જેવી સાહેબની એન્ટ્રી થાય એવું તરત જ આપણે તમને લાઈવ બતાવી શકીએ તો બસ આજના વિડીયો માટે આ માહિતી મળીએ એક નવા વિડીયો સાથે